લાઈક લોસ કંઈ બી વસ્તુ હશે, એની અંદર દેખાતું હશે અને જો રિઝલ્ટ પ્રમાણે નથી, રિઝલ્ટ એના નથી આવતો, તો ફંડ મેનેજર વિચાર નથી કરતો વધારે, એ સ્ટોક્સમાંથી એક્ઝિટ બી થઈ શકતો હોય છે.
એનું કામ જ છે વળતર આપવાનું.
એનું ચોક્કસ, એનું 24 કલાકનું કામ એ he is a professional કે જેને દેશ દુનિયા પર નજર છે, દરેક ન્યૂઝ વ્યૂઝ બધું જ ઇમ્પોર્ટન્ટ છે, જે ક્વાર્ટરલી રિઝલ્ટ બી આપણી વતી બધું દેખી શકે છે. આ બધી જ વસ્તુ કરવાનું એ ચાર્જ લે છે અને એમાંથી જે રિટર્ન્સ આપતો હોય છે અને એ રિટર્ન્સ છેલ્લા 20-25 વર્ષના એટલા સારા નીકળ્યા છે કે આજે 1 લાખ કરોડથી 75 લાખ કરોડ સાહેબ એમને નથી થયેલી આ ઇન્ડસ્ટ્રી. એનું પાસ્ટ પરફોર્મન્સ બી સારું છે, એનું મેનેજમેન્ટ બી સારું છે અને લોકોને પૈસા બનાવીને આપેલા છે.
જેમ તમે બી કહ્યું કે એમબીએ ફાઇનાન્સ કરેલું છે, તો એ ફંડ મેનેજર હશે, એ બી આઈઆઈએમ ગ્રેજ્યુએટ હશે, તો જ એને એ લેવલ પર બેસાડ્યા છે. આજે 5,000 કરોડ, 10,000 કરોડ, 50,000 કરોડ, 1 લાખ કરોડ સુધી મેનેજ કરતા હશે, તો is experts અને એની જવાબદારીમાં આવે છે કે રિટર્ન ડેવલપ કરવાનું. હું તો ઘણી વખત એવું કહેતો હોઉં છું કે લોકો સ્ટોક્સ માર્કેટની અંદર વળતર લેવા માટે આવે છે, પણ માત્ર ને માત્ર રોમાંચ લઈને જાય છે.
વાત સાચી બી છે તમારી કે મોટાભાગે લોકો એક્સાઇટમેન્ટના લીધે સ્ટોક માર્કેટની અંદર આવતા હોય છે, બટ તમે કીધું ને કે એમાં સીએજીઆર રિટર્ન્સ નથી આવતું. જો સીએજીઆર રિટર્ન્સ આવે ને તો લોકોને ખ્યાલ આવે કે મ્યુચ્યુઅલફંડ આના કરતાં કેમ વધારે સારું છે.